તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં મતદાનના મહાપર્વ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય એ હેતુથી જિલ્લામાં સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સની 3 કંપની, 36 ક્યુઆરટી ટીમ અને આ સહિતના જે પોલીસ જવાનો સજ્જડ જે બંદોબસ્તમાં જોડાયા છે. ત્યારે જિલ્લામાં મતદાન મથકો ખાતે ફરજ બજાવતા 2660 કર્મચારીઓ રવાના થયા છે, જેમાં 1011 મહિલા પોલિંગ ઓફિસરની પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા જિલ્લામાં કુલ 5,94,378 વોટર સ્લીપનું વિતરણ કરાયું હતું. મતદાનના દિવસે દિવ્યાંગ અને વરિષ્ઠ મતદારોને પોતાની માંગણી મુજબ મતદાન બૂથ છે એ ખાતે લાવવા દઈ જવાની જે સુવિધા તંત્ર દ્વારા ઉપલબ્ધ કરાવાશે. ત્યારે મતદાન મથકો ઉપર મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ રહેશે.
7/5/2024ના રોજ ત્રીજા તબક્કા અંતર્ગત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં લોકસભાના માટે મતદાન થવાનું છે. મતદાન પ્રક્રિયા માટેની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવેલી છે. મતદાનનો સમય છે એ સવારે 7 વાગ્યાથી લઈ સાંજે 6 વાગ્યા સુધી છે. મતદાતા મત આપવા માટે ચૂંટણી કાર્ડ અને અન્ય જે 12 વૈકલ્પિક પુરાવાઓ છે તે લઈ મતદાન કરવા જઈ શકે છે અને એમને મતદાન કરી શકે છે. મતદાન કાપલી જે આપવામાં આવેલી છે એ માત્ર માહિતી માટે છે, તે મતદાનનો ઓળખનો પુરાવો નથી. મતદાન મથકે મોબાઈલ પ્રતિબંધ છે. મારી ખાસ મતદાતાઓને અપીલ છે, પોતાનો મોબાઈલ જ્યારે મતદાન કરવા જાય ત્યારે તેમને મતદાન મથકની અંદર નહીં લઈ જવા દેવામાં આવે. મતદાન માટે સવેતન રજા મળે છે. આ જો કોઈ કંપની કે કોઈ કર્મચારીને એમના એમ્પ્લોયર દ્વારા રજા આપવામાં ન આવે તો તેઓ 1950 પર ફોન કરી જાણ કરી શકે છે. એના માટે તંત્ર યોગ્ય વ્યવસ્થા કરશે.
લોકસભા 2024ના ચૂંટણીના દિવસ નિમિત્તે દ્વારકા જિલ્લામાં, દ્વારકા ડિવિઝનમાં પબ્લિક પોતાનો લોકતાંત્રિક અધિકારનો મુક્તપણે ભયમુક્ત વાતાવરણમાં ઉપયોગ કરી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ અન્ય માણસો દ્વારા જો કોઈ ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો કરવાની પ્રયાસ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે.
7.